નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે મિકેનિક ડીઝલ ટ્રેડની અંદર 29 ઓગસ્ટ 2024ના રોજ જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ અને એની અંદર જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે ટ્રેડ થિયરીના 38 પ્રશ્નો, ત્યારબાદ વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના 6 પ્રશ્નો, એન્જિનિયરિંગ ડ્રોઈંગના 6 પ્રશ્નો અને એમ્પ્લોયબિલિટી સ્કિલના 25 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. બીજું મિત્રો, ખાસ કે અગાઉ આપણે પેપર નંબર 1, 2, 3 અને 4 જોઈ ગયા, તો એની અંદરથી આ જે પેપર નંબર 5 છે તો એની અંદર 20 જેટલા પ્રશ્નો રિપીટ થાય છે, જે મોસ્ટ IMP છે અને જે આપણે આ વિડીયોની અંદર બ્લુ કલરથી એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલા છે. તો આજે પેપર નંબર 5 ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, શરીરના રક્ષણ માટે કયા પીપીઈનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ હેલ્મેટ, બી ચામડાનું એપ્રોન, સી બૂટ અને ડી વેલ્ડ સ્ક્રીન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ચામડાનું એપ્રોન એટલે કે લેધર એપ્રોન. ત્યારબાદ બીજો પ્રશ્ન. તો મિત્રો, આ વિડીયોની અંદર જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ પેપર નંબર 1, 2, 3 અને 4 આપણે જોઈ ગયા, તો એની અંદર જે પ્રશ્ન હતો એ અહીંયા ફરીથી રિપીટ થાય છે, જે મોસ્ટ IMP પ્રશ્ન છે. તો અહીંયા પ્રશ્ન 2, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A alternator pulley, B water pump pulley, C crankshaft pulley અને ડી ડાયનેમો પુલી. તો આનો સાચો જવાબ છે option number C crankshaft pulley. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, આ ડ્રાઈવનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A belt drive, B chain drive, C rope drive અને ડી ગિયર ડ્રાઈવ. તો આનો સાચો જવાબ છે option number A belt drive. ત્યારબાદ ચોથો પ્રશ્ન, હીટર પ્લગનું કાર્ય શું છે? તો ઓપ્શન એ ફ્યુઅલ પંપને ગરમ કરે છે, બી દહન ચેમ્બરને ગરમ કરે છે, સી ઇન્જેક્ટરને ગરમ કરે છે અને ડી વાલ્વને ગરમ કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી દહન ચેમ્બરને ગરમ કરે છે એટલે કે વોર્મઅપ કમ્બશન ચેમ્બર. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અહીંયા મોસ્ટ IMP અગાઉના પેપરમાં આવી ગયેલો છે, અહીંયા રિપીટ થાય છે, જે આપણે બ્લુ એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે. પાંચમો પ્રશ્ન, કયો ભાગ અલ્ટરનેટરમાં કરંટનો બેક ફ્લો એટલે કે પ્રવાહને અટકાવે છે? તો option A regulator, B rotor coil, C slip ring અને ડી રેક્ટિફાયર ડાયોડ. તો આનો સાચો જવાબ છે option number D rectifier diode. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, બીડીસી પછી વાલ્વ બંધ થાય ત્યારે સંદર્ભ માટે કયો શબ્દ વપરાય છે? તો option A lead, B advance, C lag અને ડી ઓવરલેપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લેગ. તો અહીંયા વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે બીડીસી પછી વાલ્વ મોડો બંધ થાય તો એને લેગ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ જે ભારત સ્કિલ એટલે કે નિમીના જે પણ પ્રશ્નો છે, આપણે મોડ્યુલ વાઇઝ આપણે વિડીયો બનાવ્યા છે અને એમાં વિગતવાર આપણે સમજાવેલું છે, જે વિડીયોની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે. તો મિત્રો, એ ખાસ તમારે જોઈ લેવા. ત્યારબાદ સાતમો પ્રશ્ન, પિસ્ટન બોસના નીચેના ભાગને શું કહે છે? તો ઓપ્શન એ પિસ્ટનનો લેન્ડ, બી પિસ્ટન રિંગનું સેક્શન, સી પિસ્ટનનો ક્રાઉન અને ડી પિસ્ટન સ્કર્ટ. તો આનો સાચો જવાબ છે option number D piston skirt. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે પિસ્ટન બોસના નીચેના ભાગને પિસ્ટન સ્કર્ટ કહેવામાં આવે છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, કેમ શાફ્ટને કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? તો option A forged alloy steel, B copper alloy, C aluminium alloy અને ડી ઝીંક એલોય. તો આનો સાચો જવાબ છે option number A forged alloy steel. તો કેમ શાફ્ટની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે, જે ફોર્જેડ એલોય સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, કયું એન્જિન ઈવીએપી કેનિસ્ટરનો ઉપયોગ કરે છે? તો option A diesel engine, B petrol engine, C LPG engine અને ડી સીએનજી એન્જિન. તો આનો સાચો જવાબ છે option number B petrol engine. ત્યારબાદ દસમો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવવામાં આવેલ હેન્ડ ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ પી પ્રકાર એલંકી, બી ટી પ્રકાર એલંકી, સી ફોલ્ડિંગ હેક્સ કી અને ડી એલ પ્રકાર એલંકી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એલ પ્રકાર એલંકી, એટલે કે એલ ટાઈપ એલંકી. ત્યારબાદ 11મો પ્રશ્ન, વાઇસનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A pipe vice, B hand vice, C pin vice અને ડી બેન્ચ વાઇસ. તો આનો સાચો જવાબ છે option number D bench vice. ત્યારબાદ 12મો પ્રશ્ન, કયા ટેપના છેડે 20 ડિગ્રી ચેમ્ફર સેટ કરવામાં આવે છે? તો option A intermediate tap, B taper tap, C plug tap અને ડી સેકન્ડ ટેપ. તો આનો સાચો જવાબ છે option number C plug tap. તો મિત્રો, અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે વચ્ચેનો જે પ્લગ ટેપ છે, તો એ ટેપના છેડે 20 ડિગ્રી એટલે કે 20 અંશના ખૂણે ચેમ્ફરિંગ સેટ કરવામાં આવે છે.
ત્યારબાદ 13મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A armature, B drive pinion, C field coil અને ડી કોમ્યુટેટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કોમ્યુટેટર. ત્યારબાદ 14મો પ્રશ્ન, આ નોઝલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A single hole nozzle, B multi hole nozzle, C delay nozzle અને ડી પ્રિન્ટર નોઝલ. તો આનો સાચો જવાબ છે option number B multi hole nozzle. ત્યારબાદ 15મો પ્રશ્ન, ઇઝી ફિક્સિંગ અને રિમૂવિંગ કરવા માટે કઈ કી વપરાય છે? તો option A feather key, B give head key, C hollow saddle key અને ડી સર્ક્યુલર ટેપર કી. તો આનો સાચો જવાબ છે option number B give head key. તો ગીવ હેડ કી મિત્રો જે હોય છે એને ફિક્સિંગ અને રિમૂવિંગ આપણે સરળતાથી કરી શકીએ છીએ, જેની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 16મો પ્રશ્ન, કેબલ્સમાં કલર કોડનો હેતુ શું છે? તો ઓપ્શન એ કલર કરંટ રેટિંગને સંદર્ભિત કરે છે, બી કલર વોલ્ટેજ રેટિંગને સંદર્ભિત કરે છે, સી દરેક સર્કિટની સરળ ઓળખ આપે છે અને ડી વાયરના સાઇઝને સંદર્ભિત કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી દરેક સર્કિટની સરળ ઓળખ આપે છે. ત્યારબાદ 17મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આઉટસાઇડ માઇક્રોમીટરની આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A anvil, B frame, C spindle અને ડી થિમ્બલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એનવિલ. ત્યારબાદ 18મો પ્રશ્ન, ઇન્ટરકુલરનું કાર્ય શું છે? તો ઓપ્શન એ ઇન્ટેક હવાનું તાપમાન ઘટાડવું, બી ઘનતા ઘટાડવી, સી ઇન્ટેક હવાના તાપમાનમાં વધારો અને ડી હોર્સ પાવર ઘટાડો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇન્ટેક હવાનું તાપમાન ઘટાડવું, એટલે કે reduce the temperature of the intake air. ત્યારબાદ 19મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આઉટસાઇડ માઇક્રોમીટર આપ્યું છે અને એની અંદર એક્સ તરીકે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A anvil, B frame, C spindle અને ડી થિમ્બલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ફ્રેમ. ત્યારબાદ 20મો પ્રશ્ન, થર્મોસાયફન સિસ્ટમમાં પાણીનું પરિભ્રમણ કેવી રીતે થાય છે? તો ઓપ્શન એ પાણીના ફોર્સ દ્વારા, બી ગરમ અને ઠંડા પાણીની ઘનતા દ્વારા, સી પાણીના ગુરુત્વાકર્ષણ દ્વારા અને ડી પાણીના જેકેટ્સ દ્વારા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગરમ અને ઠંડા પાણીની ઘનતા દ્વારા. ત્યારબાદ 21મો પ્રશ્ન, એરોપ્લેનમાં સૌથી વધુ પસંદ કરવામાં આવતું એન્જિન કયું છે? તો option A inline engine, B V engine, C oppose engine અને ડી રેડિયલ એન્જિન. તો આનો સાચો જવાબ છે option number D radial engine. તો મિત્રો, રેડિયલ એન્જિનની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે, જેનો ઉપયોગ એરોપ્લેનમાં થાય છે.
ત્યારબાદ 22મો પ્રશ્ન, બરેલા અને દાઝેલા હાથ માટે શું સારવાર છે? તો ઓપ્શન એ, બરેલા હાથને ઠંડા પાણીથી ધોવા, બી, બરેલા હાથને ગરમ પાણીથી ધોવા, સી, બરેલા હાથ પર ગરમ હવા ફૂંકવી અને ડી, બરેલા હાથ પર ઠંડી હવા ફૂંકવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, બરેલા હાથને ઠંડા પાણીથી ધોવા. ત્યારબાદ 23મો પ્રશ્ન, ડ્રિલિંગ મશીનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ડ્રિલિંગ મશીનનું નામ જણાવવાનું છે. તો option A ratchet drilling machine, B bevel gear drilling machine, C pneumatic drilling machine અને ડી બ્રેસ્ટ ડ્રિલિંગ મશીન. તો આનો સાચો જવાબ છે option number B bevel gear drilling machine. તો મિત્રો, આ જે આકૃતિ આપી છે એમાં બેવલ ગિયરનો ઉપયોગ થયેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે જમણી બાજુની અલગથી આકૃતિ આપી છે, તો એ બેવલ ગિયર એટલે કે 90 ડિગ્રી પાવર ટ્રાન્સમિટ કરવા માટે આ બેવલ ગિયરનો ઉપયોગ થાય છે. તો આ પ્રકારના ડ્રિલિંગ મશીનને બેવલ ગિયર ડ્રિલિંગ મશીન કહેવામાં આવે છે. અને અલગથી આપણે બેવલ ગિયર જે હોય છે એની આકૃતિ પણ આપણે અહીંયા વધારાની લીધેલ છે. ત્યારબાદ 24મો પ્રશ્ન, લંપ હેમરનો ઉપયોગ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ધાતુ પર ફટકા મારવા, બી ધાતુને પંચ કરવા, સી ધાતુને સ્પ્રેડ કરવા અને ડી હળવા કામના કાર્ય માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હળવા કામના કાર્ય માટે. ત્યારબાદ 25મો પ્રશ્ન, ડ્રીલ બીટનો કયો ભાગ ડ્રિલિંગ મશીન સ્પિન્ડલના સ્લોટમાં બંધ બેસે છે? તો option A body, B tang, C flute અને ડી વેબ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટેંગ. તો મિત્રો, અહીંયા વધારાની આકૃતિ પણ આપણે લીધેલી છે કે ડ્રીલ બીટનો જે ટેંગ જે ભાગ હોય છે એ ડ્રીલ મશીનનું જે સ્પિન્ડલ હોય છે એના સ્લોટમાં બંધ બેસે છે. અને ડ્રીલ બીટ જે પાનું હોય છે ડ્રિલિંગનું, તો એનો આ પાછળનો ભાગ હોય છે એને ટેન્ક કહેવામાં આવે છે. ત્યારબાદ 26મો પ્રશ્ન, તાપમાન સંવેદનશીલ અવરોધ કોણ છે? તો option A diode, B thyristor, C thermistor અને ડી ટ્રાન્ઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી થર્મિસ્ટર. તો એની આકૃતિ પણ આપણે અહીંયા વધારાની બતાવેલ છે. ત્યારબાદ 27મો પ્રશ્ન, સાધનનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A car hoist, B engine hoist, C hydraulic jack અને ડી હાઇડ્રોલિક પ્રેસ. તો આનો સાચો જવાબ છે option number B engine hoist. ત્યારબાદ 28મો પ્રશ્ન, એક્ઝોસ્ટ એમિશન સિસ્ટમમાં ડીપીએફનું પૂરું નામ શું છે? તો option A diesel pressure filter, B diesel primary filter, C diesel particulate filter અને ડી ડાયરેક્ટ પાર્ટિક્યુલેટ ફિલ્ટર. તો આનો સાચો જવાબ છે option number C diesel particulate filter.
ત્યારબાદ 29મો પ્રશ્ન, સર્કિટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા સર્કિટ આપી છે અને option A charging circuit, B lighting circuit, C ignition circuit અને ડી સ્ટાર્ટિંગ સર્કિટ. તો આનો સાચો જવાબ છે option number D starting circuit. ત્યારબાદ 30મો પ્રશ્ન, હાઈ એલ્ટિટ્યૂડ વખતે હવાની ઘનતા ઓછી હોય ત્યારે એન્જિનને કોણ મદદ કરે છે? તો option A air cleaner, B vane type exhauster, C impeller type exhauster અને ડી ટર્બો ચાર્જર. તો આનો સાચો જવાબ છે option number D turbo charger. ત્યારબાદ 31મો પ્રશ્ન, ઇલેક્ટ્રિકલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એનું નામ જણાવવાનું છે. તો option A fuse, B plug, C bulb અને ડી રિલે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફ્યુઝ. ત્યારબાદ 32મો પ્રશ્ન, ઓઇલ સંપમાંથી કયો ભાગ ઓઇલ ખેંચે એટલે કે ચૂસે છે? તો option A strainer, B suction pipe, C pump અને ડી ફિલ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પંપ. ત્યારબાદ 33મો પ્રશ્ન, એરકુલ્ડ એન્જિનમાં ફિન્સનો હેતુ શું છે? તો ઓપ્શન એ તાકાતમાં વધારો કરવા, બી એન્જિન હેડ અને સિલિન્ડરનું રક્ષણ કરવા, સી એન્જિનની ગરમીને દૂર કરવા અને ડી ગરમીમાં વધારો કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એન્જિનની ગરમીને દૂર કરવા. ત્યારબાદ 34મો પ્રશ્ન, વાહનમાં કયો ભાગ વીજળી ઉત્પન્ન કરે છે? તો option A battery, B starting motor, C alternator અને ડી ઇગ્નિશન કોઇલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અલ્ટરનેટર. ત્યારબાદ 35મો પ્રશ્ન, કયા પ્રકારના એન્જિનમાં એન્જિનની ઝડપ અને કમ્બશન પ્રેશર વધુ હોય છે? તો option A radial engine, B V engine, C oppose engine અને ડી ઇનલાઇન એન્જિન. તો આનો સાચો જવાબ છે option number A radial engine. તો એની આકૃતિ પણ આપણે વધારાની અહીંયા બતાવી છે. ત્યારબાદ 36મો પ્રશ્ન, કયું ઉપકરણ હાઇડ્રોલિક ઉર્જાને મિકેનિકલ ઉર્જામાં ફેરવે છે? તો option A actuator, B regulator, C compressor અને ડી કંટ્રોલ વાલ્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એક્ચ્યુએટર. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 37મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ન્યુમેટિક ભાગનું નામ શું છે? તો અહીં આકૃતિ આપી છે અને option A actuator, B compressor, C control valve અને ડી રિઝર્વાયર ટેન્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એક્ચ્યુએટર. ત્યારબાદ 38મો પ્રશ્ન, આ કેલિપરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A inside caliper, B outside caliper, C firm joint caliper અને D spring joint outside caliper. તો આનો સાચો જવાબ છે option number D spring joint outside caliper.
ત્યારબાદ 39મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 39થી 44 પ્રશ્ન વર્કશોપ કેલ્ક્યુલેશનના છે, 6 પ્રશ્ન. ધાતુનો એવો કયો ગુણધર્મ છે કે બળ લાગતા મૂળ આકારમાં ફેરફાર થાય છે અને બળ દૂર કરતા મૂળ આકાર ધારણ કરે છે? તો ઓપ્શન એ ટીપાઉપણું, બી તાણ સામર્થ્ય, સી સ્થિતિસ્થાપકતા અને ડી સુઘટ્યતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્થિતિસ્થાપકતા એટલે કે ઇલાસ્ટિસિટી. ત્યારબાદ 40મો પ્રશ્ન, ગતિનો એકમ શું છે? તો ઓપ્શન એ મીટર પ્રતિ સેકન્ડ, બી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, સી મીટર પ્રતિ મિનિટ અને ડી મીટર પ્રતિ કલાક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મીટર પ્રતિ સેકન્ડ. ત્યારબાદ 41મો પ્રશ્ન, કરંટ એટલે કે વીજ પ્રવાહનો એકમ કયો છે? તો option A ampere, B volt, C ohm અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એમ્પિયર. ત્યારબાદ 42મો પ્રશ્ન, એકમોની સિસ્ટમના બે વર્ગીકરણ કયા છે? તો ઓપ્શન એ બ્રિટિશ અને મેટ્રિક, બે ગુરુત્વાકર્ષણ અને અનગુરુત્વાકર્ષણ, સી મૂળભૂત અને તારવેલી અને ડી મેટ્રિક અને આંતરરાષ્ટ્રીય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર 3 મૂળભૂત અને તારવેલી એટલે કે ફંડામેન્ટલ એન્ડ ડિરાઈવ. ત્યારબાદ 43મો પ્રશ્ન, પાવર આઉટપુટ અને પાવર ઇનપુટના ગુણોત્તરને શું કહે છે? તો ઓપ્શન એ કાર્ય, બી શક્તિ, સી કાર્યદક્ષતા અને ડી પ્રવેગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાર્યદક્ષતા એટલે કે એફિશિયન્સી. ત્યારબાદ 44મો પ્રશ્ન, મૂળભૂત એકમો શું છે? તો ઓપ્શન એ લંબાઈ માસ વોલ્યુમ, બી લંબાઈ માસ સમય, સી લંબાઈ માસ ક્ષેત્રફળ અને ડી લંબાઈ દબાણ અને વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લંબાઈ માસ સમય એટલે કે લેન્થ માસ એન્ડ ટાઈમ. ત્યારબાદ 45મો પ્રશ્ન. તો મિત્રો, 45થી 50 પ્રશ્ન એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા 45મો પ્રશ્ન, ત્રિકોણનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ સમભુજ ત્રિકોણ, બી સ્કેલિન ત્રિકોણ, સી કાટકોણ ત્રિકોણ અને ડી સમદ્વિબાજુ ત્રિકોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાટકોણ ત્રિકોણ એટલે કે રાઇટ એંગલ ટ્રાયંગ્યુલર. ત્યારબાદ 46મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો અહીંયા સિમ્બોલ એટલે કે પ્રતીક આપ્યું છે અને ઓપ્શન એ સ્ટીલ, બી લાકડું, સી કાચ અને ડી કોન્ક્રીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કોન્ક્રીટ. તો મિત્રો, કોન્ક્રીટનું અંદરનું બંધારણ એટલે કે સ્ટ્રક્ચર જે હોય છે એ આ રીતનું હોય છે. ત્યારબાદ 47મો પ્રશ્ન, A4 શીટનું ટ્રીમ કરેલ સાઇઝ શું છે? મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. અગાઉ આપણે જે ચાર પેપર સોલ્વ કર્યા તે એમાંથી 2થી 3 પેપરમાં આ પ્રશ્ન આવેલો. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. A4 શીટનું ટ્રીમ કરેલ સાઇઝ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 210 બાય 297 mm.
ત્યારબાદ 48મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલને ઓળખો. તો ઓપ્શન એ લીડ, બી કાચ, સી લાકડું અને ડી કાગળ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લાકડું એટલે કે વુડ. તો મિત્રો, લાકડું જે હોય છે એનું અંદરનું બંધારણ સ્ટ્રક્ચર આ રીતનું હોય છે. ત્યારબાદ 49મો પ્રશ્ન, રેખા બી ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર રેખા બી જે છે એનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ એક્સટેન્શન લાઇન એટલે કે વિસ્તરણ રેખા, B leader line, C dimension line એટલે કે પરિમાણ રેખા અને ડી પરિમાણ રેખા સમાપ્ત. તો આનો સાચો જવાબ છે option number C dimension line એટલે કે પરિમાણ રેખા. તો મિત્રો, અહીંયા જે બી લાઇન આપેલી છે, બી કરીને એરો કરી, તો એ ડાયમેન્શન લાઇન દર્શાવે છે અને એના એ લાઇન ઉપર અહીંયા ડાયમેન્શન પણ આપેલા છે. એટલા માટે આ લાઇનને જે બી રેખા બી છે એને ડાયમેન્શન લાઇન એટલે કે પરિમાણ રેખા કહેવામાં આવે છે. ત્યારબાદ 50મો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A set square, B protractor, C French curve અને ડી ટી સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રોટેક્ટર. ત્યારબાદ 51મો પ્રશ્ન, વિચારો. મિત્રો, 51થી 75 પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ઈએસના છે. તો 51મો પ્રશ્ન, વિચારો માલ અને સેવાઓના ચૂકવેલ સ્વરૂપને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ પ્રચાર, બી ગુડવિલ, સી જનસંપર્ક અને ડી જાહેરાત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જાહેરાત એટલે કે એડવર્ટાઇઝમેન્ટ. ત્યારબાદ 52મો પ્રશ્ન, ગ્રાહકો મેળવવાના ચાર તબક્કા ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ સંપાદન, યાદ રાખો, સંતોષ અને વફાદારી, બી ધ્યાન રાખવું, રિટેન્શન, વેચાણ, સી સંપાદન, રિટેન્શન, સંતોષ, વફાદારી અને ડી ધ્યાન, રિટેન્શન, સંતોષ અને વફાદારી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સંપાદન, રિટેન્શન, સંતોષ અને વફાદારી. ત્યારબાદ 53મો પ્રશ્ન, સ્માર્ટમાં એમનો અર્થ શું છે? તો ઓપ્શન એ મની એટલે કે પૈસા, બી મેનેજમેન્ટ એટલે કે વ્યવસ્થાપન, સી મેઝરેબલ એટલે કે માપી શકાય તેવું અને ડી માર્કેટ એટલે કે બજાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મેઝરેબલ એટલે કે માપી શકાય તેવું. ત્યારબાદ 54મો પ્રશ્ન, આપેલા વાક્યમાં રોહન શબ્દ પછી સાચું વિરામચિહ્ન પસંદ કરો. રોહન, ડેવિડ અને રામ સંતાકૂકડી રમી રહ્યા છે. તો ઓપ્શન એ અલ્પવિરામ એટલે કે કોમા, બી અવધિ એટલે કે પિરિયડ, સી સ્લેશ અને ડી હાઇફન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અલ્પવિરામ એટલે કે કોમા. ત્યારબાદ 55મો પ્રશ્ન, ઉચ્ચાર એ ખાલી જગ્યાનો સંદર્ભ આપે છે. તો ઓપ્શન એ સંયુક્ત સ્વર, બી વ્યંજન, સી વિરામ ચિહ્નો અને ડી અવાજ ઉત્પાદન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અવાજ ઉત્પાદન એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ.
ત્યારબાદ 56મો પ્રશ્ન, લિંગ પ્રથાઓ ખાલી જગ્યા હોઈ શકે છે. તો ઓપ્શન એ રમતિયાળ, બી વ્યક્તિત્વ વિકાસ, સી હાનિકારક અને નુકસાનકારક અને ડી ખુશખુશાલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હાનિકારક અને નુકસાનકારક, એટલે કે હાર્મફુલ અને એન્ડ હાર્ટફુલ. ત્યારબાદ 57મો પ્રશ્ન, કમ્પ્યુટર વપરાશકર્તાઓને વેબ પેજ શોધવા અને એક્સેસ કરવા માટે સક્ષમ બનાવવા ઉપયોગમાં લેવામાં આવતા સોફ્ટવેર એપ્લિકેશન ખાલી જગ્યા કહે છે. તો option A web browser, B web server, C website અને ડી ઈમેલ. તો આનો સાચો જવાબ છે option number A web browser. ત્યારબાદ 58મો પ્રશ્ન, કઈ ફંક્શન કી તમને ફાઇલનું નામ બદલવાની મંજૂરી આપે છે? તો option A F1, B F2, C F3 અને ડી F4. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી F2. ત્યારબાદ 59મો પ્રશ્ન, તુલનાત્મક વિશ્લેષણ સાથે ખાલી જગ્યા ભરો. Your pencil is ખાલી જગ્યા ધેન માઇન, એટલે કે તમારી પેન્સિલ મારી પેન્સિલ કરતાં ખાલી જગ્યા છે. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપ્યા છે ધારવાળું એટલે કે શાર્પ, બી તીક્ષ્ણ એટલે કે શાર્પર, સી બુઠ્ઠું એટલે કે બ્લન્ટ અને ડી જાડું એટલે કે થીક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તીક્ષ્ણ એટલે કે શાર્પર. ત્યારબાદ 60મો પ્રશ્ન, સ્માર્ટ લક્ષ્ય માટે એસનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ સામાજિક એટલે કે સોશિયલ, બી વૈજ્ઞાનિક એટલે કે સાયન્ટિફિક, સી ચોક્કસ એટલે કે સ્પેસિફિક અને ડી તાકાત એટલે કે સ્ટ્રેન્થ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચોક્કસ એટલે કે સ્પેસિફિક. ત્યારબાદ 61મો પ્રશ્ન, મિત્રો, આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અગાઉ આપણે જે ચાર પેપર કર્યા એમાંથી બેથી ત્રણ વખત આ પ્રશ્ન આવેલો. તો 61મો પ્રશ્ન, ખાલી જગ્યા એ કમ્પ્યુટરનું મગજ છે. તો option A desktop, B window, C central processing unit એટલે કે સીપીયુ અને ડી કીબોર્ડ. તો આનો સાચો જવાબ છે option number C central processing unit એટલે કે સીપીયુ. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 62મો પ્રશ્ન, સાચા શબ્દ સાથે ખાલી જગ્યા ભરો. તેઓ સારા સારા મિત્રો ખાલી જગ્યા. તો option A is, B am, C are અને ડી વોઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આર. ત્યારબાદ 63મો પ્રશ્ન, જ્યારે તમે તમારો બાયોડેટા ઈમેલ દ્વારા મોકલો છો ત્યારે તમે તેને ખાલી જગ્યાના રૂપમાં મોકલો છો. તો option A drive, B attachment એટલે કે જોડાણ, સી માર્કેટ ટેક્સ્ટ અને ડી કુકી જાહેરાત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એટેચમેન્ટ એટલે કે જોડાણ.
ત્યારબાદ 64મો પ્રશ્ન, એક બાઇટ બરાબર ખાલી જગ્યા. તો ઓપ્શન એ 2 બિટ્સ, બી 4 બિટ્સ, સી 8 બિટ્સ અને ડી 16 બિટ્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 8 બિટ્સ. ત્યારબાદ 65મો પ્રશ્ન, આંતરિક પ્રેરણા ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ ટૂંકા જીવન, બી લાંબા સમય સુધી ચાલે, સી પૈસા અથવા ઇનામ માટે અને ડી સામાજિક સ્વીકૃતિ મેળવવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લાંબા સમય સુધી ચાલે, એટલે કે લોંગ લાસ્ટિંગ. ત્યારબાદ 66મો પ્રશ્ન, નખ ચાવવા કે ખાવાનો હાવભાવ ખાલી જગ્યા દર્શાવે છે. તો ઓપ્શન એ કંટાળો, બી અસલામતી, સી આત્મવિશ્વાસ અને ડી રક્ષણાત્મકતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અસલામતી. ત્યારબાદ 67મો પ્રશ્ન, નાણાંની બચત, ખર્ચ અને રોકાણ કરવાની રીત ખાલી જગ્યા. તો ઓપ્શન એ આવક એટલે કે ઇન્કમ, બી પગાર એટલે કે સેલરી, સી બેન્કિંગ અને ડી નાણાકીય સાક્ષરતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નાણાકીય સાક્ષરતા એટલે કે ફાઇનાન્શિયલ લિટરસી. ત્યારબાદ 68મો પ્રશ્ન, પહેલી ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત ખાલી જગ્યા. તો ઓપ્શન એ 20મી સદી, બી 18મી સદી, સી 21મી સદી અને ડી 19મી સદી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 18મી સદી. ત્યારબાદ 69મો પ્રશ્ન, આન્સર શબ્દમાં મૌન અક્ષર કયો છે, એટલે કે સાયલન્ટ વર્ડ કયો છે? તો option A R, B E, C S અને ડી ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડબલ્યુ. ત્યારબાદ 70મો પ્રશ્ન, તણાવ વિશે નીચેનામાંથી કયું સાચું છે? તો ઓપ્શન એ તણાવને નિયંત્રિત કરી શકાય છે, બી તણાવને કાબૂમાં રાખી શકાતો નથી, સી તણાવ ઓછો થઈ શકતો નથી અને ડી ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તણાવ એટલે કે સ્ટ્રેસને નિયંત્રિત કરી શકાય છે. ત્યારબાદ 71મો પ્રશ્ન, કયું એક સંગ્રહ ઉપકરણ એટલે કે સ્ટોરેજ ડિવાઇસ નથી? તો option A printer, B video tape, C USB flash drive અને ડી મેમરી કાર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રિન્ટર. ત્યારબાદ 72મો પ્રશ્ન, સિલેક્ટ ઓલ કમાન્ડ માટેની શોર્ટકટ કી કઈ છે? તો option A Control plus C, B Control plus V, C Control plus A અને ડી કંટ્રોલ પ્લસ એક્સ. તો આનો સાચો જવાબ છે option number C Control plus A. ત્યારબાદ 73મો પ્રશ્ન, નીતિશાસ્ત્રનો અર્થ? તો ઓપ્શન એ સમાજ માટે સુસંગત નથી, બી રોજગારી કૌશલ્ય, સી માનવીય આચરણ માટે શું સાચું અને શું ખોટું છે તે નક્કી કરે છે અને ડી શહેરનું નામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માનવીય આચરણ માટે શું સાચું અને શું ખોટું છે તે નક્કી કરવું. ત્યારબાદ 74મો પ્રશ્ન, સ્માર્ટમાં એનો અર્થ શું છે? તો option A action, B achievable એટલે પ્રાપ્ત કરી શકાય તેવું, સી મહત્વાકાંક્ષી અને ડી અવેરનેસ એટલે કે જાગૃતિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એચિવેબલ એટલે કે પ્રાપ્ત કરી શકાય તેવું. ત્યારબાદ 75મો પ્રશ્ન, નોકરીઓ કે જે છેલ્લા 5 વર્ષમાં જૂની થઈ ગઈ છે ખાલી જગ્યા. તો option A Ola, B STD booth, C Uber અને ડી સ્વિગી. તો આનો સાચો જવાબ છે option number B STD booth. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર નંબર 6 વિશે આપણે ચર્ચા કરીશું.